મોડાસા તાલુકાની મોતીપુર ગ્રામ પંચાયત સરપંચના મહિલા ઉમેદવાર ગીતાબેન ભૂપતભાઈએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. પોતાની ગ્રામ પંચાયત વિસ્તારમાં વિકાસના કામો કરશે અને લોકોની સમસ્યા હલ કરશે તેમ જણાવ્યું હતું. ગીતાબેન ખાંટના માચીસના નિશાન પર મત આપી અપાવી વિજય બનાવશો તેવી મતદારોને અપીલ કરી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
મોતીપુરા ગામનો વતની છું અને હું મોતીપુરા ગામ ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ઉમેદવારી ધરાવેલ છે. ગામના વિકાસના કામો માટે બંધાયેલો છું અને કરીશ અને કરાવીશ અને નાના મોટાના કોઈ પણ કાર્યોમાં સંમેલન રહીશ તથા ગામના પાણીનું કોઈ સમસ્યા છે, ગામ કોઈ વિકાસના કામોની સમસ્યા છે, હું પૂરી પાડીશ અને વડીલોને માન આપીશ, વડીલોને જોડે રાખીશ અને કામ કરીશ એવી મારી નમ્ર વિનંતી છે. મારા ધર્મપત્ની ગીતાબેન ભૂપતભાઈ ખાંટ છે અને તેમને સરપંચની ઉમેદવારી ધરાવેલી છે અને હું વિકાસના કામો સાથ સહકારથી કરાવીશ અને કરીશ એવી મારી નમ્ર વિનંતી છે. અને મારું નિશાન દીવાસળીનું છે, તે મત આપી અપાવી વિજય બનાવો એવી મારી અપેક્ષા છે.
આ જો સરપંચમાં આવશે તો શું સુવિધાઓ તમે ગામ સુધી?
અને સરપંચમાં આવશે તો ગામના કોઈ પણ કાર્ય, નાના મોટા પાણીની સમસ્યા, રોડની સમસ્યા છે, કોઈ વીજળીની સમસ્યા છે, પશુપાલનમાં કોઈ પણ સમસ્યા છે, બીજી કોઈ પણ સમસ્યા મારા છે, હું જરૂર પૂરી પાડીશ. સરકારની યોજનાઓનો લાભ લાવીશ, આપીશ, અપાવીશ.
નામ ગીતાબેન ભૂપતજી ખાંટ. મેં ઉમેદવારમાં ઊભી રહીશું દીવાસળી નિશાળ. મને મતદાન આપીને વિજય બનાવજો.